આજે ભીલ સમાજ પંચ ધાનપુર ખાતે અ, એક અગત્યની મિટિંગ ભીલ સમાજની યોજવામાં આવી દાહોદ જિલ્લાની, અને તેમાં અ, ખાસ આપણી વચ્ચે અ, ગરબાડા, લીમખેડા, દાહોદ અને ધાનપુર તાલુકાના ભીલ સમાજના આગેવાનો આવેલા છે. ત્યારે આજની આ જે મિટિંગ છે, બેઠક છે, એ કેવી ઉપયોગી થશે સમાજને અને શેના માટે અ, ચર્ચા થઈ, કેવી ચર્ચા થઈ, એના વિશે આપણી વા- પાસે અ, ધાનપુર તાલુકાના આગેવાન એવા પ્રદીપસિંહ મોહનિયા સાહેબ છે. તો આપણે સાહેબ, આ કઈ રીતે આ મિટિંગ, શું ચર્ચા કરવા આવી અને કેવી રીતે ઉપયોગી થશે?
ધાનપુર ભીલ સમાજ પંચ દ્વારા આયોજિત આજે આખા દાહોદ જિલ્લામાં અ, ભીલ સમાજ પંચની રચના થાય એ માટે દરેક તાલુકામાંથી, દાહોદ હોય, ગરબાડા હોય, લીમખેડા હોય, એવા તમામમાંથી ઉપસ્થિત અહીંયા સૌ આગેવાન મિત્રો આજે અહીંયા બેઠક કરી છે. અને એની અંદર એવી ચર્ચા થાય કે આપણે ભીલ પંચની રચના કરવી હોય દાહોદ જિલ્લાની તો આપણે પાયામાંથી ઉપર આવીએ. ગામ લેવલે ગામ પંચની રચના થાય, તાલુકા પંચની રચના થાય, એવી રીતે જિલ્લા પંચની રચના થાય. પણ એમાં તમામ તાલુકાની અંદર ને- નાનાથી અંદરથી એક ભીલ અ, પંચની રચના માટે દાહોદ જિલ્લા માટે અગિયાર અગિયાર સભ્યો દરેક તાલુકામાંથી થાય અને નીચેથી પાયામાંથી ગામ પંચની રચના થાય, તાલુકા પંચની રચના થાય અને પછી છેલ્લે ભીલ પંચ દાહોદ જિલ્લાની રચના થાય. એટલે સર્વસંમતિથી તમામની આ આપણો ભીલ સમાજને આગળ લાવવું હશે તો બધાએ એક થઈને બધાના વિચારો એક સાથે રજૂ કરીને આજે ખૂબ બધા શાંતિથી મુક્ત મને ચર્ચા વિચારણા કરાવી કે આપણો સમાજ કઈ રીતે આગળ આવે, કુરિવાજો કઈ રીતે બંધ થાય, એનું બંધારણ કઈ રીતે નક્કી કરવું, એ બધાએ તાલુકાવાળાએ ચર્ચા કરી છે. અને હવે પછી દરેક તાલુકામાંથી અગિયાર અગિયાર સભ્યો જિલ્લાની અંદર મોકલીએ, તાલુકા પંચની રચના કરીએ, પછી આખા દાહોદ જિલ્લાનું ભીલ પંચ નક્કી થાય એવું આજની આ બેઠકમાં નક્કી કરવામાં આવ્યું છે.
ખૂબ સરસ સાહેબ. અ, ગામ પંચની રચના થાય અ, તો ગામ પંચમાં પણ ઘણા ઘણા બધા ફળિયા હોય તો ગામ પંચની ફળિયામાં કઈ રીતે અ, રચના કરવી?
ગામની અંદર શક્ય હોય તો ગામ સંમત હોય તો એક રચના થઈ શકે ગામની સંમત, અને ગામમાં એવું હોય તો ફળિયા પંચની પણ રચના. ફળિયાની અંદર પટેલ હોય, પૂજારા હોય, બળવા હોય અને સમાજના આગેવાનો હોય, બધા મળીને અગિયાર અગિયાર સભ્યો એ પણ બનાવી શકે. અને કુલ પણ એના ગામની અંદર અગિયાર કરવા હોય, એકવીસ કરવા, એકાવન સભ્યો પણ ગામની અંદર બનાવી શકાય અને એમની સંમતિ પ્રમાણે લઈને આવી રચના કરી શકાય.
ખૂબ સરસ સાહેબે વાત કરી કે ફળિયા પંચ, ગામ પંચ અને તાલુકા પંચ અને જિલ્લા પંચ એ કામ કરશે. તો આપણી પાસે ગરબાડા તાલુકામાંથી ઉપસ્થિત છે દિનેશભાઈ. તો દિનેશભાઈ, આ જે જે પંચની વાત છે, ભીલ પંચની વાત છે, તો ભીલ પંચ વિશે આપ શું કહેશો?
આજરોજ અત્રે ધાનપુર તાલુકાની અંદર ચાર તાલુકાના ભાઈઓ મળ્યા. હવે અહીંયા આખા જિલ્લાને એક કરવા માટે ભીલ સમાજ પણ દાહોદ જિલ્લાની રચના કરવા માટે મળી અને એ ચર્ચા કરવા માંગીએ છીએ અને એ નક્કી કરવા માંગીએ છીએ કે દરેક તાલુકામાંથી દરેક તાલુકાની પંચ બને, મજબૂત પંચ બને અને મજબૂત ભાઈઓ કે જે સમાજ માટે સમય આપી શકે, સમાજ માટે કામ કરી શકે એવા ભાઈઓ. આદિવાસી ભીલોના વિકાસમાં જે અવરોધરૂપ છે દહેજ, દારૂ અને ડીજે, તો એને મળીને આ પ્રશ્નોનો સોલ્યુશન કરે અને એકતા હશે તો દહેજ પણ બંધ કરી શકાય છે, દારૂ અને ડીજે પણ બંધ કરી શકાય છે. પરંતુ ગામ પંચ, તાલુકા પંચ અને જિલ્લા પંચ સર્વે ભાઈઓ મળીને કોઈ પણ નિર્ણય કરી શકે તો દરેક દરેક વ્યક્તિઓ એને સર્વમાન્ય માની અને આગળ વધી શકે અને આવી રીતે ભીલ સમાજને સાત સૌ સાથે મળીને મજબૂત બનાવી શકીએ.
ખૂબ સરસ અહીંયા વાત થઈ છે ભીલ સમાજ પંચની. તો ભીલ સમાજ પંચ કી, ભીલ સમાજ પંચ કી.